gujarat સરકાર ઘરે ઘરે સ્માર્ટ meter લગાડવાની વાત કરે છે, પણ પહેલા સરકારે લોકોને આ સ્માર્ટ meter વિશે સમજ આપવી પડે. આ સ્માર્ટ meter કામ કઈ રીતે કરે છે, તેનાથી ગ્રાહકને શું ફાયદો થાય છે. પણ આ તો સ્માર્ટ meter લગાડવાની એટલી ઉતાવળ હતી કે તેની ખામીઓ સરકારને દેખાય જ નહીં, જેથી હવે સરકાર પર લોકો ભડકી રહ્યા છે, તેના કર્મચારીઓ પર લોકો લાફાવાડી કરી રહ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. સુરેન્દ્રનગરની અંદર PGVCL દ્વારા સ્માર્ટ meter લગાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને એ પણ લોકોને વિશ્વાસમાં લીધા વગર. સ્માર્ટ meter જ નાખવું પડશે તેવો આગ્રહ પણ PGVCL દ્વારા ગ્રાહકોને કરવામાં આવી રહ્યો છે, જેથી લોકો પણ રોષે ભરાયા છે. સુરેન્દ્રનગર, જોરાવરનગર, રતનપરના વિવિધ વિસ્તારોમાં છેલ્લા 2 થી 3 મહિનામાં લગભગ 300 સોલાર પેનલ નાખવામાં આવી છે. પરંતુ આ વિસ્તારોમાં કંઈક એવું બન્યું કે જોરાવરનગર PGVCL તંત્રની ટીમ રતનપરના સંજીવની સોસાયટી વિસ્તારમાં સોલાર પેનલ સાથે સ્માર્ટ meter લગાડવા ગઈ, પરંતુ ગ્રાહકને પોતાના ઘરે સાદું મીટર જ નાખવું હતું અને રોષના કારણે આ મીટરને ન લગાવવા દઈને સાદા મીટરની માંગ કરવામાં આવી અને ઘર માલિક તંત્રની ટીમ પર વિફર્યો. સ્માર્ટ meter લગાવવા ગયેલી ટીમ પર આ ગ્રાહકે શું કર્યું તે સાંભળીએ. આ આખા વિડીયોને Nirbhay News પુષ્ટિ નથી કરતું.
કેમ કઈ
સોલારનું મીટર છે એવું કઈ લગાડ્યું છે. આ મીટર સોલારનું છે એમ, નીચે મીટર બીજું આવે એ ખ્યાલ જ નથી કોઈને. આ મીટર કાઢી ન દેતા ભાઈ, સીલ મારતે જો
કેસ થાય હામો.
એ મીટર તો એ તો સાદી એને જ કઈ લેવા તમે એ તો તમે એમને એમ ક્યાં ના પડે.
હતું નહીં. ના ના, અરે મારે કેસ કરવાનો છે.
આ મીટર તો આની જોડે જ આ ના હોય તો ચાલુ જ ના થાય, કોઈ મતલબ જ નથી આ રાખવાનો. મેઇન તો આ મીટર એમ જ યુનિટ આવે, આ મતલબ
એ તો તમારો પ્રશ્ન છે.
પબ્લિકને શું લેવા હેરાન કરો છો?
ક્યાં પડે એ કાઢી ના નાખ્યું તમે.
આ કોન્ટ્રાક્ટ હાથ થઈને તમે
કાઢી બેસી જાઓ સાહેબ, તમારે ઘરે જવું હોય ને મારે રેકોર્ડિંગ કરવું હોય.
તમે ઓફિસે તમને બતાવું મારો રેકોર્ડ પરફોર્મ, કોઈ પ્રશ્ન નથી.
હાલો, હા હા હાલો.
ભલે તમે ના તમને ગેરસમજ હોય તો રવા દો તમે.
આસમાન ઘરે આવી રીતે નાખવા આવ્યા હતા, એમને ના પડી,
બધાય ના પાડે છે અત્યારે. આ એક જગ્યા નહીં.
ટોટલી ના પડે છે કે તમારે સોલાર લેવું હોય, સોલારનું મીટર લેવું હોય એટલે ફરજિયાત આ લાગશે. અમે જીઆર લાવો અને આમાં લેખિતમાં અમને આપો કે ભાઈ આ લેવું જ પડશે એમ. તમારે અંતર અમે લઈ લઈએ, કંઈ વાંધો નથી. લેખિતમાં આપો તમારા લેટર પેડ ઉપર.
શું થયું?
આમાં એ કે સ્માર્ટ meter લગાડવાનું, સોલાર લગાડ્યું નવું, બરોબર?
હા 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 હા
જૂનું મીટર રહ્યું ને એ સાદું મીટર હતું.
હા હા હા
હવે કે તમારે આ જ લગાડવું પડશે ફરજિયાત.
સોલા. હા હા
આનો જીઆર નથી, કંઈ નથી, તોય એમ કે લગાડવું પડશે.
હા હા
એમ થોડી ચાલે. આ આમની તાનાશાહી છે એ કે અમારે લગાડવાનું જ છે એ કે.
હા હા, પરાણે લગાડે.
હા, લેડીઝ હતા એટલે હું મારા ધંધે હતો, ધંધેથી આવ્યો, ખેતીવાડી કરું છું, બરોબર?
હા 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 હા.
ત્યાંથી આવ્યા.
આ કયો વિસ્તાર હે?
રતનપર સંજીવની સોસાયટી 41 નંબર.
બરોબર, પરાણે લગાડીએ.
હા, પરાણે લગાડે.
તમે શું
આ ભાઈ તો મોટો ઓલો છે.
બોલો?
આના બે આ તે.
શાંતિ રાખો, મારે
ના ના, ભલે પૈસા વગર થોડી ચાલે યાર.
કાઢી
પૂછું, પૂછ્યા વિના નહીં.
પ્રજાપતિ સાહેબ
જી જી, આપ શું કયો હોદ્દો ધરાવો છો?
નાયબ ઇજનેર, નાયબ ઇજનેર છે.
નાયબ.
તો તમે સમજાઈએ ગ્રાહકના આ જે સાદું મીટર હોય ને એની જગ્યાએ સોલારનું આ મીટર આવે, એટલે બંને ઇમ્પોર્ટ એક્સપોર્ટની માહિતી મળે અને બાજુમાં જનરેશનનું એક સાદું મીટર આવે, બે મીટર આવે.
તો અત્યારે મારે તાત્કાલિક જોઈએ છે, મેં લગાડ્યું છે. તમે લગાડવા આવ્યા? આ તો તાત્કાલિક લગાડવા આવ્યો ને?
ના, રોટેશનમાં વારો આવે તો આમાં વારો આવે.
કયું? ના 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 ના, હા વારો તો મારા બે સાદા જોઈશ મારે.
બે હાલમાં અમારે આ જ નાખ્યા તમે ના પાડો તો નહીં નાખીએ.
તો આનું શું કરો? અમે સોલા લગાવી કાઢી નાખવાનું, કોઈને વેચ દેવાનું?
હા, એ તો ઉપર. ના ના, એ તો અત્યારે પેન્ડિંગ રાખો તમે. ના ના, પેન્ડિંગ રાખો, કંઈ નિર્ણય આવશે પછી કહીશું.
હે,
તમે ત્યારે અત્યારે આ નાખીએ અને ક્યાંય ફરિયાદ નથી, તમે ત્યારે કોઈ ઇસ્યુ નથી. જ્યાં નાખ્યા ને ત્યાં ફરિયાદ ક્યાંય નથી. તમે
પણ આખું સુરેન્દ્રનગર હો હો કરે છે, હા હા કરે છે, એનું શું?
નથી બાપુ, તમે ત્યારે એવું નથી, આ ગેરરીતિ થયેલી છે. 101 મીટર અમે નાખ્યા 15 દિવસમાં, ક્યાંય પ્રશ્ન નથી આવ્યો. તમે વિચારી જુઓ છો.
ક્યાં ક્યાં નાખ્યા બોલો?
હા, તમને નામ આપું તમે ત્યારે પણ એ નામ ઓફિસે હોય ને તમને મોઢે તો કોપી આપો.
હા, બોલવા માંડો ફટાફટ, નામ તો બોલો, 10 નામ તો દ્યો. અરે પણ અત્યારે મોઢે ફોન કરી.
હવે લાગે છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં ફરી સ્માર્ટ મીટરનું ભૂત ધૂણતા લોકો હવે હેરાન પરેશાન થઈ રહ્યા છે. હવે સવાલ એ છે કે પહેલા સ્માર્ટ મીટરને લોકોને સમજાવો તો ખરા, જેમની સમજ જ લોકોને નથી. તમે સીધા જ એમના ઘરે જઈને સ્માર્ટ meter લગાવી દો છો, એમને પૂછતા પણ નથી, જેથી હવે લોકો ભડકી રહ્યા છે. તમે સ્માર્ટ મીટરની વાત કરો છો તો એક કાર્યક્રમ આ મીટર ઉપર પણ તમારે કરવો જોઈએ, જેથી લોકો તમારી આ સ્માર્ટ વાતોને સમજી શકે. તમે આ મીટરમાં રહેલી ખામીઓને તો પહેલા દૂર કરો, જેથી લોકો હેરાન ન થાય અને તમારે તેમને પૂછવાની પણ હવે આગળના સમયમાં જરૂર ન પડે કે અમે તમારા ઘરે સ્માર્ટ meter લગાવવા આવીએ છીએ. પહેલા સમજણ આપવી જરૂરી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ફરી સ્માર્ટ મીટરનું ભૂત ધૂણતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. પણ અહીંયા સવાલ બંને પક્ષે ઊભા થાય છે, કારણ કે લોકશાહીની અંદર આ રીતે કોઈને મારવા કેટલા યોગ્ય? તંત્રની ભૂલના કારણે હવે અધિકારીઓ માર ખાઈ રહ્યા છે. લોકોએ પણ સમજવું જરૂરી છે કે અધિકારીઓ જાતે નિર્ણય નથી લેતા, તેમને પણ ઉપરથી ઓર્ડર મળેલો હોય છે. જો તમારી ફરિયાદ છે, તમે ગુસ્સે છો, તો તમે ઉપર સુધી રજૂઆત કરો, કારણ કે આપણને સાંભળવા માટે ઘણા બેઠા છે. ઘણી બધી રજૂઆત કરવાની અલગ અલગ પદ્ધતિ છે. આમ તમારો રોષ તમે અધિકારીને મારીને ન ઠાલવી શકો. કોઈને મારવાનો તો આપણને હક જ નથી. સરકારની ભૂલને કારણે હવે અધિકારીઓ પણ માર ખાઈ રહ્યા છે, લોકો અધિકારીઓ ઉપર ભડકી રહ્યા છે. પણ તમારે તમારી રજૂઆતની રીત હવે બદલવી પડશે.
આ અધિકારીનો વાંક એટલો જ હતો કે તેમને ઉપરથી આ કામનો ઓર્ડર મળ્યો હશે, જે કામ એમને પૂરું કરવાનું હશે એ એમની ફરજ છે. પણ માણસ તરીકે તમારી પણ ફરજ છે કે તમે અધિકારીઓને સાંભળો, તમે કોઈના ઉપર આમ હાથ ન ઉઠાવી શકો. કારણ કે આપણને લોકશાહીમાં બધા હક મળ્યા છે, એમનો મતલબ એ નથી કે આપણે કોઈ ઉપર હાથ ઉઠાવી શકીએ. આપણો ગુસ્સો સાચો છે, પણ તેને રજૂઆત કરવાનો રસ્તો અલગ હોવો જોઈએ. આશા રાખીએ કે તમામ લોકોને આ સમજાય. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.